એક નદીના કિનારે એક મોટું ઝાડ હતું, જેના પર એક કબૂતર રહેતું હતું. તે ઝાડની નીચે જમીનમાં એક કીડીનું દર હતું. એક ગરમીના દિવસે કીડી ભૂખી થઈ હતી અને ખોરાક શોધવા બહાર નીકળી. ફરતી ફરતી તે નદીના કિનારા પર પહોંચી. પાણી પીવા અને દાણા શોધવાના પ્રયાસમાં અચાનક કીડીનો પગ લપસી ગયો અને તે પાણીમાં પડી ગઈ. કીડી તરત જ ડૂબવા લાગી અને મદદ માટે જોરથી બૂમો પાડવા લાગી, બચાવો, બચાવો! ઝાડ પર બેઠેલા કબૂતરે કીડીની બૂમ સાંભળી. કબૂતરે નીચે જોયું તો કીડી પાણીના વહેણમાં તણાતી હતી અને ગમે ત્યારે ડૂબી શકે તેમ હતી. કબૂતરે તરત જ એક મોટું પાંદડું તોડ્યું અને તે પાંદડું કીડીની નજીક પાણીમાં નાખ્યું. કીડી ઝડપથી પાંદડા પર ચઢી ગઈ અને તે પાંદડું ધીમે ધીમે કિનારા તરફ તણાઈ ગયું. આમ કબૂતરની મદદથી કીડીનો જીવ બચી ગયો. કીડીએ કિનારે પહોંચીને પાંદડા પરથી નીચે ઉતરી કબૂતરનો આભાર માન્યો અને કહ્યું, કબૂતરભાઈ, તમે આજે મારો જીવ બચાવ્યો છે. હું તમારો ઉપકાર ક્યારે નહીં ભૂલું. સમય આવ્યે હું પણ તમને ચોક્કસ મદદ કરીશ. કબૂતરે હસીને કહ્યું, ભલે, બહેન કીડી. થોડા દિવસો પછી એક શિકારી તે જ ઝાડની નજીક આવ્યો. શિકારીએ કબૂતરને ઝાડ પર બેઠેલું જોયું. તેણે ધીમે ધીમે છુપાઈને કબૂતર પર નિશાન તાક્યું. ઝાડ નીચેથી પસાર થતી કીડીએ શિકારીને કબૂતર પર બંદૂક તાકતો જોયો. તેણે તરત જ ઓળખી લીધું કે આ તે જ કબૂતર છે જેણે તેનો જીવ બચાવ્યો હતો. તરત જ કીડીએ દોડીને શિકારીના પગે જોરથી બચકું ભર્યું. શિકારી દર્દના કારણે જોરથી ચિલ્લાઈ ઉઠ્યો અને તેના હાથમાંથી બંદૂક છૂટી ગઈ. શિકારીના અવાજથી કબૂતરનું ધ્યાન ગયું. તેણે શિકારીને જોયો અને તરત જ તે ઉડીને દૂર જતું રહ્યું. આ રીતે તેનો જીવ બચી ગયો. કબૂતરે ઝાડ નીચે ઉતરીને કીડીનો ખૂબ આભાર માન્યો. કીડીએ કહ્યું, કબૂતરભાઈ, મેં તમને કહ્યું હતું કે હું તમારો ઉપકાર જરૂર ચૂકવીશ.